આજરોજ ગોધરા સબજેલ ખાતે "યહાં સે જાએંગે લૌટકર ફિર ના આએંગે" સૂત્રને કેદીઓ પાસે સાર્થક કરવાના હેતુસર ગોધરા શહેરના બંદીવાન કેદી ઝુબેર અહેમદ પટેલ, કે જેઓ લાંબા સમયથી જેલમાં હતા અને તેઓની સજા પૂર્ણ થઈ ગઈ, પરંતુ સજા સાથે તેઓને રૂપિયા 2500ના દંડની રકમ નામદાર અદાલતે ફટકારી હતી અને દંડની રકમ ન ભરતા તો વધુ એક મહિનાની સાદી કેદનો હુકમ કર્યો હતો. બંદીવાન કેદી ઝુબેર અહેમદ પટેલે સજા પૂર્ણ કરી હતી અને દંડની રકમ ન હોવાથી એક મહિનાની સાદી કેદની સજા ગોધરા સબ જેલ ખાતે ભોગવી રહ્યા હતા. આ બાબતની જાણ શહેરના યુવા આગેવાન ઇસ્માઇલ જભાને પડતા તેઓએ શહેરના અગ્રણી હાજી ફિરદોસ કોઠીને જાણ કરી હતી અને તેમના આર્થિક સહયોગ અને ઉમ્મીદ ચેરિટેબલ ટ્રસ્ટના સિરાજ શેખ સાથે રાખીને એડવોકેટ નિખિતા પટેલના હસ્તે નામદાર અદાલતમાં દંડની રકમ જમા કરાવીને બંદીવાન કેદી એવા જુબેર અહેમદ પટેલની રિહાઈના સબબ બન્યા હતા. આ પ્રસંગે યુવા અગ્રણી ઇસ્માઇલ જભાએ જણાવ્યું હતું કે આવી ટૂંકી રકમને લઈને જેટલા બંદીવાન ભાઈઓ જેલની સલાખોની પાછળ છે, તેઓને ફરી એક વખત નવા જીવનની શરૂઆત કરવાના ઉમદા તક માટે સરાહનીય પ્રયત્ન કરીશું. બંદીવાન કેદી જુબેર અહેમદ પટેલના જેલમુક્ત વેળા ઇન્ચાર્જ જેલ અધિક્ષક મકવાણા સહિતના કર્મચારીઓએ જુબેર અહેમદ પટેલને જીવનની નવી શરૂઆત માટે શુભેચ્છા આપી હતી.
224ના કેસમાં 6 માસની સજા હતી. ગઈકાલે એમની સજા પૂરી થઈ અને 2500 રૂપિયા દંડની સજા હતી. તો આજે સામાજિક સંસ્થાનો મેં કોન્ટેક્ટ કરી અને આજ રોજ રૂપિયા 2500 નામદાર કોર્ટમાં ભરી જેની પહોંચ અત્રેની જેલે રજૂ કરતા જેલ પ્રશાસન તરફથી જુબેર અહેમદ પટેલે અત્યારે અમે જેલ મુક્ત કરવા જઈ રહ્યા છીએ. અમે અને આ સંસ્થાના અગ્રણીઓ એવી આશા રાખીએ કે જુબેર અહેમદ ફરી જેલમાં ન આવે અને ફરી બહાર સમાજમાં જઈને સારો નાગરિક બને. ઓકે, જય હિન્દ, જય ભારત.